ભરૂચમાં કિરણ સી.પટેલ મેડિકલ કોલેજ દ્વારા કલકત્તામાં ટ્રેનિંગ લઈ રહેલ ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરના મામલે રેલી કાઢવામાં આવી. કલકત્તામાં ટ્રેનિંગ લઈ રહેલા ડોક્ટરો સાથે રેપ વિથ મર્ડરના મામલે આખા ભારતમાં લોકો રોડ ઉપર ઉતરી આવ્યા છે અને મૃત્યુ પામેલ ડોક્ટરને ન્યાય મળે અને ગુનેગારને કડકમાં કડક સજા થાય તે હેતુથી ભરૂચના ડોક્ટર કિરણ C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટના doctor, professor, student, nursing તથા તમામ સ્ટાફ દ્વારા ભરૂચ સિવિલ હોસ્પિટલથી રેલી કાઢી વિરોધ નોંધાવ્યો હતો.